નમસ્કાર મિત્રો, જવાહર ચાવડાના પ્રકરણમાં શું હવે બાજી પલટાઈ ચૂકી છે? ભારતીય જનતા પાર્ટીએ શું મોટું ડેમેજ કંટ્રોલ કરી લીધું છે? જવાહર ચાવડા અને મનસુખ માંડવિયા વચ્ચેના વાદ વિવાદનો સુખદ અંત આવ્યો છે. શું અંદર ખાને મોટું સમાધાન થયું છે કે પછી એક નવી રણનીતિ સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે? શું જવાહર ચાવડાને ગ્રીન સિગ્નલ કોંગ્રેસ તરફથી હતો કે નહોતો? શું જવાહર ચાવડા પોતે જ ન તો જઈ શકે ન તો રહી શકેની સ્થિતિમાં હતા કે પછી કોંગ્રેસ તરફથી રાહ જુઓનો સિગ્નલ હતો? તમામ મુદ્દા પર વાત કરીશું. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, જવાહર ચાવડા, પક્ષ પલટું અને આ સહિત અરવિંદ લાડાણી, મનસુખ માંડવિયા અને ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ. જવાહર ચાવડા એક એવું નામ કે જે માણાવદર વિધાનસભા સાથે જોડાયેલું છે. એક એવું નામ કે જેણે વર્ષો સુધી માણાવદર વિધાનસભામાં રાજ કર્યું, ધારાસભ્ય રહ્યા. કોંગ્રેસ માટે માણાવદર વિધાનસભામાં હુકમનો એક્કો કહેવાતા જવાહર ચાવડા. જવાહર ચાવડા વર્ષો સુધી ચૂંટાયા પણ અને હાર્યા પણ વચ્ચે વચ્ચે, પરંતુ જવાહર ચાવડા પક્ષ પલટો કરે છે અને ત્યારબાદ સમગ્ર વાત શરૂ થાય છે. જવાહર ચાવડાની સમગ્ર વાત કરીએ આપણે એ પહેલા મૂળ મુદ્દો, મૂળ સમાચાર શું છે આપને કહી દઉં. જવાહર ચાવડાના જન્મદિવસ પર મોવડી મંડળ દ્વારા તેમને શુભકામનાઓ પાઠવવામાં આવી, તેમને એક પત્ર લખવામાં આવ્યો અને આ પત્ર જવાહર ચાવડા પોતે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરે છે. જે પત્ર લખવામાં આવ્યો છે, જે શુભકામના પાઠવવામાં આવી છે, એ પત્ર કંઈ નવો નથી. ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ આ પત્ર ધારાસભ્યને પણ લખતા રહે છે અને આ પત્ર બીજા ધારાસભ્યોને પણ આ જ રીતનો હોય છે, તેમાં કોઈ ફેરફાર નથી. વાત એ છે કે જવાહર ચાવડાએ એ પત્રને સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યો છે. શા માટે પોસ્ટ કર્યો? શું કોઈ વ્યક્તિ દ્વારા પોસ્ટ કરવા માટે કહેવામાં આવ્યું કે પછી સમગ્ર વિવાદ હતો તેનો અંત આવી ગયો છે એટલે કે સામેથી જ જવાહર ચાવડાએ આ પોસ્ટ મૂકી છે? તમામ મુદ્દા પર વાત કરીએ, પહેલેથી શરૂ કરીએ. જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં આવે છે, પક્ષ પલટો કરે છે, પેટા ચૂંટણી યોજે છે. 2017માં ચૂંટાયા, 2019માં લોકસભાની ચૂંટણી સમયે પોતે પક્ષ પલટો કરે છે, ભારતીય જનતા પાર્ટીમાં આવે છે અને પેટા ચૂંટણી થાય છે. આ પેટા ચૂંટણી જવાહર ચાવડા જીતી જાય છે. તેની સામે હતા અરવિંદ લાડાણી કોંગ્રેસમાંથી. આ અરવિંદ લાડાણીને સામાન્ય ગણવામાં આવતા હતા. અરવિંદ લાડાણીને કહેવામાં આવતું હતું કે શું કરી લેશે. 2022 આવતા આવતા પરિણામ બદલાય છે, માહોલ બદલાય છે, હવા બદલાય છે. જવાહર ચાવડા ફરી ભારતીય જનતા પાર્ટીમાંથી ટિકિટ ભારતીય જનતા પાર્ટી તેને આપે છે અને સામે હતા એ જ 2019ની પેટા ચૂંટણીમાં હારેલા અરવિંદ લાડાણી.
અરવિંદ લાડાણી આ વખતે જવાહર ચાવડાને હરાવી દે છે. ભારતીય જનતા પાર્ટીને 156 બેઠકો આવે છે, પરંતુ જવાહર ચાવડાની હારની ચર્ચા સમગ્ર ગુજરાતમાં થાય છે. જવાહર ચાવડા પોતે પણ વિચારતા થઈ જાય છે કે એવું તો શું થયું કે તેની હાર થઈ. વાત ત્યાં અટકી નહોતી. અરવિંદ લાડાણી કોંગ્રેસમાં હતા. કોંગ્રેસ પાસે ગણીને 17 ધારાસભ્યો અને તેમાં અરવિંદ લાડાણી બીજા 4 ધારાસભ્ય સાથે મળી કુલ 5 ધારાસભ્યો જે પેટા ચૂંટણી લડ્યા હતા. એટલે એક પછી એક રાજીનામું આપ્યું હતું. પહેલા અરવિંદ લાડાણી તેમાંના એક અરવિંદ લાડાણીએ પણ રાજીનામું ધરી દીધું કોંગ્રેસમાંથી. ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, પેટા ચૂંટણી થઈ અને પેટા ચૂંટણીમાં અરવિંદ લાડાણી જીતી ગયા. આ પેટા ચૂંટણી સમગ્ર વાતનો ખેલ છે, કારણ કે આ પેટા ચૂંટણીમાં લોકસભા ચૂંટણી પણ સાથે હતી. મનસુખ માંડવિયા માણાવદર આવતા જતા રહેતા હતા, પરંતુ જવાહર ચાવડા નહોતા બતાતા. જવાહર ચાવડા આવે છે, આવે છે, આવે છે, પરંતુ જવાહર ચાવડા, મનસુખ માંડવિયા ભારતીય જનતા પાર્ટીના આટલા દિગ્ગજ નેતા તેના વિસ્તારમાં આવ્યા હોવા છતાં પણ તેની હાજરી નહોતી. સીધી અને સ્પષ્ટ નારાજગી બતાતી હતી. સમય જતા અરવિંદ લાડાણી જીતે છે પેટા ચૂંટણી અને પત્ર લખે છે, આરોપ લગાવે છે કે જવાહર ચાવડાએ મારી સામે કામ કર્યું, પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી, મને હરાવવા, એટલે કે અરવિંદ લાડાણીને હરાવવા માટે જવાહર ચાવડાએ કામ કર્યું. જે બાદ એક નવો વિવાદ સામે આવે છે. લોકસભા ચૂંટણી પેટા ચૂંટણી જીતે છે અને લોકસભા ચૂંટણી પણ મનસુખ માંડવિયા જીતે છે. મનસુખ માંડવિયાનું પણ એક નિવેદન સામે આવે છે કે કેટલાય લોકો ભારતીય જનતા પાર્ટીનું નામ પાછળ લગાવતા હોય છે, પરંતુ કેટલાય લોકો રિસાયા હતા. મેં પૂછ્યું હતું શું થશે, લડી લેશો? તમે બધાએ લડી લીધું. આ નિવેદન હતું મનસુખ માંડવિયાનું. અને ત્યારબાદ સમગ્ર વિવાદ શરૂ થાય છે. સામે જવાહર ચાવડાનો પણ વિડીયો આવે છે અને જવાહર ચાવડા કહે છે કે જવાહર ચાવડા કોણ છે? જવાહર ચાવડા કોઈ સિમ્બોલથી નહીં, પરંતુ પોતાની એક વ્યક્તિગત ઓળખથી નામના ધરાવે છે. તમામ મુદ્દા પર વાત કરીએ. આ મુદ્દાને લઈને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું જ્યારે તેઓ Gujarat Takના ન્યૂઝરૂમમાં આવ્યા હતા એ પણ આપને કહીશ. પહેલા એ સાંભળો કે મનસુખ માંડવિયા શું બોલ્યા હતા, તેમના શબ્દો શું હતા અને જવાહર ચાવડાએ ત્યારબાદ શું જવાબ આપ્યો, પહેલા એ સાંભળી લો.
તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો. તરીકે પોતાની જાતને જોતો અથવા પાછળ ભાજપ લગાડતો હોય એ બધાય લોકોએ ભાજપનું કામ કરવું જોઈએ. છતાંય કોઈ રિહાણા, મેં આગેવાનોએ કહ્યું શું કરશો, ત્યારે આગેવાનોએ કહ્યું કે લડી લેશું. તમે બધા લોકોએ લડી લીધું દોસ્તો.
નમસ્કાર મનસુખભાઈ માંડવિયા.
મનસુખભાઈ, આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ 10 વર્ષ દરમિયાન માણાવદરના વંથલીના ખેડૂતોના પ્રશ્નો બિયારણના હોય, ફર્ટિલાઇઝરના હોય, ધોવાણના હોય, પાક વીમાના હોય, ખેડૂતના પ્રશ્નો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના 57 તાલુકામાં હતો, તે ડાર્ક ઝોનનો હતો. તે ડાર્ક ઝોનનું મુવમેન્ટ 3 વર્ષ સુધી ચલાવ્યું હતું, ડાર્ક ઝોન ઉઠાવ્યું હતું. તે રીતે જુનાગઢ માટે 600 કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના, જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવ્યું આખા જિલ્લામાં. ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એક બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું. કે તે અભિયાન સોમનાથમાં, જુનાગઢમાં, પોરબંદરમાં, રાજકોટમાં, જામનગરમાં 5થી 6 જિલ્લા અન્ય અંદર 21 તાલુકામાં આખું અભિયાન ચલાવ્યું હતું. ને તે હેઠળ 75,000 ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા. આ મારું કામ હતું, આ મારી ઓળખ હતી. તેની ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાની ઓળખ લગાડી હતી. ને આટલી હિંમત, તાકાત કે તેવડ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી. આપનો આભારી. જવાહર ચાવડા.
આપે સાંભળ્યું કે બંને વચ્ચે એટલે કે એક ક્રિયા અને તેની સામે પ્રતિક્રિયા. મનસુખ માંડવિયા બોલ્યા અને જવાહર ચાવડાએ મનસુખ માંડવિયાનું નામ લઈને જવાબ આપ્યો અને કહ્યું કે હિંમત હોત તો ચૂંટણીમાં બોલ્યા હોત, પરંતુ ત્યાં સુધીમાં તો ચૂંટણી પૂરી થઈ ગઈ હતી. આ વાત ત્યાં સુધીની હતી. હવે સાંભળી લો પહેલા, ત્યારબાદ વધુ ચર્ચા કરીએ કે શક્તિસિંહ ગોહિલ આ બાબતે શું બોલ્યા હતા. જવાહર ચાવડા કોંગ્રેસમાં આવે તે બાબતે અમે સવાલ પૂછ્યો હતો, તે બાબતે તેમણે શું કહ્યું હતું એ સાંભળો. કે જવાહર ચાવડાને ક્યારે બોલાવો છો, ફોન આવ્યો છો?
હું આપને કહું કે ક્યાંય આપણે ત્યાં શું છે કે તમે નક્કી થઈ જાય પછી વેવિશાળ હોય ને ત્યારે આમંત્રણ આપીને આપણે બધાને બોલાવીએ, પણ કન્યા જોવા જવાના ક્યાંય હોય કે હું અહીં જોવા જવાનો છું કે નથી જવાનો, ના, એનું ન હોય.
આપે સાંભળ્યું કે શક્તિસિંહ ગોહિલ શું બોલ્યા હતા કે જ્યારે સગાઈ કરવાની હોય ત્યારે છોકરી જોવા જતા હોય ત્યારે અમુક લોકો જ જતા હોય છે, સગાઈમાં લોકોને આમંત્રણ આપવાનું હોય છે. એટલે તેમનો ઈશારો તો એ તરફ હતો કે જવાહર ચાવડાને લાવવા માટે અંદર ખાને કામ શરૂ છે, જ્યારે નક્કી થઈ જશે, જ્યારે કન્ફર્મ થઈ જશે ત્યારે આપ સૌને કહેવામાં આવશે. પરંતુ આ પહેલા મોટો ધડાકો થયો છે અને જવાહર ચાવડાએ પોતે જ સોશિયલ મીડિયામાં ભાજપ પ્રત્યેનો પ્રેમ દર્શાવ્યો છે. આ ભાજપ પ્રત્યેનો પ્રેમ હોઈ શકે છે, મનસુખ માંડવિયા પ્રત્યેનો પ્રેમ ન પણ હોઈ શકે. જવાહર ચાવડાએ તેવું કશું મનસુખ માંડવિયાને લઈને લખ્યું નથી. પહેલા જે બોલ્યા હતા તેને લઈને કોઈ માફી પણ માગી નથી.
સવાલ એ છે કે શું જવાહર ચાવડાની જીત થઈ છે? જવાહર ચાવડાએ ભારતીય જનતા પાર્ટીમાં બતાવી દીધું છે કે તે પણ પક્ષ પલટો કર્યા બાદ આજે પણ દિગ્ગજ છે, કારણ કે તેમણે મનસુખ માંડવિયાની સામે પંગો લીધો હતો, તેની સામે બોલ્યા હતા. આમ છતાં પણ પક્ષમાં છે અને પક્ષ તેને જન્મદિવસની શુભકામના પાઠવતું રહે છે. એટલે કે શું જવાહર ચાવડા અને મનસુખ માંડવિયા વચ્ચેની જંગમાં જવાહર ચાવડાની જીત થઈ છે? પોસ્ટ સોશિયલ મીડિયાની એ દર્શાવે છે કે પછી જવાહર ચાવડા હવે નથી જવાના એ દર્શાવે છે? ભલભલા નેતાઓ પક્ષ પલટો કરીને ગયા, તે કોંગ્રેસમાં આ પ્રકારે વાતો કરતા રહ્યા છે, પરંતુ સમય આવે ત્યારે વંડી પણ ટપી ગયા છે. જવાહર ચાવડા આવનારા સમયમાં શું કરશે, 2027ની વિધાનસભા ચૂંટણી સુધીમાં શું કરશે એ કોઈને પણ ખબર નથી. પરંતુ અત્યારે જે ચર્ચા ચાલતી હતી તેને અત્યારે અંત આપી દીધો છે જવાહર ચાવડાએ પોસ્ટ મૂકીને. એક વાત સીધી અને સ્પષ્ટ છે કે જવાહર ચાવડાને મનસુખ માંડવિયા સાથે જે કંઈ પણ હોય, પરંતુ જવાહર ચાવડા ભારતીય જનતા પાર્ટીમાં છે તે તેમણે સ્પષ્ટ કરી દીધું છે. જવાહર ચાવડાએ અમિત શાહ સહિતના લોકોએ તેમને જન્મદિવસની શુભકામના પાઠવી, તે પોસ્ટ મૂકીને એ પણ દર્શાવ્યું છે કે તેનું કદ ભારતીય જનતા પાર્ટીમાં હજુ છે. પરંતુ આ પ્રકારના પત્ર જન્મદિવસના નવા નથી, આ જ પ્રકારના પત્ર બીજા ધારાસભ્યોને પણ મોકલતા રહીએ છીએ ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળના લોકો. એટલે કે શું સંદેશ સ્પષ્ટ કરવા માગે છે જવાહર ચાવડા એ હજુ પૂરું ક્લિયર નથી થયું. કાં તો એ છે કે ભારતીય જનતા પાર્ટીનો તેનો દબદબો છે, તેની જીત છે એ દર્શાવે છે. બીજું એ છે કે તેઓ ચર્ચા હતી તેનો અંત આપી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પણ જવાહર ચાવડાને જતા રોકી લીધા અને જવાહર ચાવડાને પણ કીધું હોઈ શકે કે પોસ્ટ મૂકી દો, એટલે આ જે વાતો ફરી રહી છે, અફવા ફરી રહી છે તેનો અંત આવે. આ તો જવાહર ચાવડા છે, જો કોંગ્રેસમાં આટલો સમય કામ કરી વફાદાર રહી બાદ જો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકતા હોય તો ભારતીય જનતા પાર્ટીની વંડી ટપતા પણ કદાચ તેમને સમય ના લાગે. સમય છે, આવનાર સમયમાં ખબર પડશે જવાહર ચાવડા ભાજપને વફાદાર રહે છે કે નહીં. ભારતીય જનતા પાર્ટીને લઈને તેઓ બોલી ચૂક્યા છે, મનસુખ માંડવિયા દિગ્ગજ નેતાની સામે તેઓ પડી ચૂક્યા છે. હવે આનું પરિણામ શું આવે છે? અત્યારે તો તેમણે સોશિયલ મીડિયામાં ભાજપ પ્રત્યેનો પ્રેમ મૂકી ચર્ચાનો અંત આપ્યો છે, પરંતુ આવનાર સમયમાં શું કંઈ કોથળામાંથી બિલાડું કાઢશે કે નહીં તેના પર નજર રહેશે. આપનું શું કહેવું છે? સોશિયલ મીડિયામાં મૂકેલી પોસ્ટ શું દર્શાવે છે? શું જવાહર ચાવડાની જે લડાઈ હતી તેમાં જવાહર ચાવડાની સાથે મોવડી મંડળના લોકો છે તે દર્શાવે છે? જવાહર ચાવડાનું મનસુખ માંડવિયા સાથેનો જે ઝઘડો હતો તેમાં સમાધાન થઈ ગયું છે એ દર્શાવે છે, કે પછી જવાહર ચાવડાએ સાબિત કરી દીધું કે અત્યારે તેઓ કોઈ પણ પક્ષ પલટો કરવાના મૂડમાં નથી? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.